Brought to you by Tecno Spark twenty series smartphones.
બે વસ્તુ છે, એક તો અત્યારે ભજીયા ગરમ જોવા મળી રહ્યા છે અને બીજું છોટાઉદેપુરની રાજનીતિ ગરમ જોવા મળી રહી છે. તો આપને એવું લાગે છે કે ડુંગરમાં રહેતો આદિવાસી, જંગલમાં અંદર રહેતો આદિવાસી સુખરામભાઈને ચાહે છે, પરંતુ મતદાન મથક સુધી પહોંચશે?
ભાવનગરની મને ખબર નથી, પણ અહીંયા ભરૂચમાં ચૈતર વસાવા સરળતાથી જીતી જાય છે. રાઠવા કોળી ને કોળી રાઠવા, આ ત્રણે ત્રણ કોમ એક જ છે. રાઠવા કોળીને બક્ષી પંચમાં એડ કર્યા છે. જે રાઠવા કોળીની જમીન હોય એમાં તોતેર અ તોતેર ડબલ અની નકલ પડી હોય તેને આદિવાસી ગણવામાં આવે છે. આખું પ્ર આખું પ્રકરણ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે જ્યારથી ભારતીય જનતા પક્ષનું શાસન આવ્યું ત્યારથી ગૂંચવેલું છે. મારા આદિવાસી સમાજને જાહેરમાં કહું છું કે આ આદિવાસીનો જાતિગત પ્રશ્ન છે, એનો નિકાલ ચોક્કસ લાવીશ. અને નિકાલ ના આવે તો સુખરામ રાઠવા લીલા તોરણના ઘરે પાછા, મને કંઈ વાંધો નથી. અને આ સમાજ એવો છે, અમે મરી જઈએ તો ઓછામાં ઓછું પંદર વીસ હજાર માણસ ભેગું થતું હોય છે, તો મારો સમાજ તમને લાકડું નાખવા તો આવશે ને, હું કામ ચિંતા કરો છો?
ડુંગર પાછળ નર્મદા વહે છે, પરંતુ નર્મદાનું પાણી લોકોને મળતું નથી.
નાણાભાઈ સાહેબને જવાથી કંઈ બહુ ઝાઝો ફેર નથી પડવાનો. લોકો પૂછે છે અમને કે નાણાભાઈ કેમ જતા રહ્યા?
ગુજરાત તકની ટીમ આવી પહોંચી છે છોટાઉદેપુર લોકસભા બેઠક. છોટાઉદેપુર લોકસભા બેઠક અને તેની સાથે નામ જોડાયેલું છે કોંગ્રેસના એક દિગ્ગજ નેતા સુખરામભાઈ રાઠવાનું. આજે આ જ બેઠક પરથી સુખરામભાઈ લડી રહ્યા છે અને પૂર્વ વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે. આજે તેઓ આપણી સાથે છે. સુખરામભાઈ, આપનું સ્વાગત છે.
તક ચેનલમાં અમારા વિસ્તારની મુલાકાત લેવા બદલ તમારો આભાર.
સુખરામભાઈ, આપણે ચા પીતા પીતા ભજીયા ખાતા ખાતા થોડી વાતો કરીએ. છોટાઉદેપુરની વાત કરવી છે, આદિવાસી પ્રશ્નો વિશે વાત કરવી છે, અત્યારની રાજનીતિ શું કહી રહી છે તેના વિશે વાત કરવી છે. બે વસ્તુ છે, એક તો અત્યારે ભજીયા ગરમ જોવા મળી રહ્યા છે અને બીજું છોટાઉદેપુરની રાજનીતિ ગરમ જોવા મળી રહી છે. એક વસ્તુ કહેવાતી હતી કે છોટાઉદેપુર લોકસભા બેઠકમાં જો નબળો ઉમેદવાર ઉતાર્યો હતો તો મુશ્કેલી પડી જાત, પરંતુ કોંગ્રેસે મોટી ચાલ રમી લીધી છે અને સુખરામભાઈને જ ઉતારી દીધા છે. શું કહેશે સુખરામભાઈ?
કોંગ્રેસે કંઈ મોટી ચાલ તો નથી રહી એમાં, પણ સાર્વત્રિક રીતે છોટા ઉદેપુર સંસદીય વિસ્તારમાં આવતા તાલુકાઓ, ચાર જિલ્લા આવે, ચૌદ તાલુકા આવે, જેના છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકા આવે, જે તે વિસ્તારના તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, જિલ્લાના પ્રમુખશ્રીઓ અને આમ જનતા, આ બધાની અભિપ્રાય લઈને સુખરામભાઈના માથે આ પાર્ટીએ જવાબદારી નાખી છે અને એ જવાબદારી સુપેરે નિભાવું છું.
સુખરામભાઈ, આપણે નાસ્તો કરતા કરતા વાત કરીશું, ચા પીવા. આમ એક વાત એ છે સુખરામભાઈ કે છોટાઉદેપુર છોટાઉદેપુર લોકસભા બેઠકમાં આજે નસવાડી સંમેલન અમે જોયું, નસવાડીમાં જોયું, આદિવાસીનો મોટો મોટો વર્ગ ઉમટી પડ્યો હતો. પરંતુ આપને એવું લાગે છે કે ડુંગરમાં રહેતો આદિવાસી, જંગલમાં અંદર રહેતો આદિવાસી સુખરામભાઈને ચાહે છે, પરંતુ મતદાન મથક સુધી પહોંચશે?
આ ડુંગર વિસ્તારની પહેલી જ મિટિંગ એવી છે કે અમારી ધારણા કરતાં બમણી સંખ્યા થઈ અને એના પરથી આપણે કહી શકીએ છીએ કે આ વિસ્તારના યુવાનો, ખેડૂતો, બહેનો અને કાર્યકર્તાઓની પસંદગી સુખરામ રાઠવા પર હોઈ શકે, બની શકે, હું ચોક્કસ કહી શકું છું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના યુવાનો જે રીતના કામ કરે છે એ જોતાં ચોક્કસ માનીએ આપણે કે અહીંયા હવે પરિણામ લાવશું.
મતદાન મથક સુધી કઈ રીતે પહોંચાડશો?
મતદાન મથક સુધી લઈ જવા માટે અમારા ગામડામાં મોટેભાગે લોકો ચાલતા જતા હોય છે, તેમ છતાં વ્હીકલને અંદર લઈ જવાની છૂટ હોતી નથી. ઉંમરલાયક માણસો લઈ જવાની છૂટ હોતી, પણ પોતપોતાના બાઇક છે એ પોતપોતાના બાઇકનો ઉપયોગ કરીને મતદારોને મતદાન સુધી લઈ જવા માટે પ્રયત્ન કરશું.
સાહેબ, ચા પણ પીતા રહેજો, હું પણ પીતો રહીશ. મુખ્ય વાત એ છે, આપે આમ આદમી પાર્ટીની વાત કરી. આમ આદમી પાર્ટીના અર્જુનભાઈ જોવા મળ્યા હતા, ચૈતરભાઈનો સંદેશો આવ્યો, એમણે પણ કહ્યું કે ભાઈ સુખરામભાઈને આ વખતે જીતાડવાના છે, બધી વાત કરી. આપને એવું લાગે છે કે જે આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, ભરૂચમાં જે રીતે વધી રહ્યું છે, એ કાલ સવારે કોંગ્રેસ માટે જ નુકસાન કરશે?
ના, એવું નથી, કોઈ કોઈને નુકસાન કરતું નથી. આમ આદમી પાર્ટીમાં ખાસ કરીને યુવાનો જોડાયેલા છે ને યુવાનોની પસંદગી ચૈતર વસાવા છે. એ ચૈતર વસાવાની પસંદગીને કારણે યુવાનોને એવું લાગે કે આપણે આપણે કંઈક કરીએ, પણ અહીંયા સુખરામ કાકા આવ્યા તોય છોકરાઓ ખુશ છે કે કાકાની હાથે અમે રહીશું. સ્વાભાવિક છે કે કોઈ રાજકીય પક્ષ ગુજરાતમાં એની જગ્યા મજબૂત કરવા માંગતો હોય તો મહેનત કરે, સ્વાભાવિક છે. પણ આ વખતે ગઠબંધનમાં ભરૂચ અને ભાવનગર ભ ભ અ નથી, ભ ભ બે છે, એટલે બે બેઠકો પર આમ આદમી પાર્ટી લડે છે. ભાવનગરની મને ખબર નથી, પણ અહીંયા ભરૂચમાં ચૈતર વસાવા સરળતાથી જીતી જાય છે.
અને અમારે ત્યાં પણ મારે ડુંગરપટ્ટીનો વિસ્તાર જે ભીલ સમાજ છે, વસાવા સમાજ છે, એ ચૈતર વસાવા ચાહે છે એક આદિવાસી નેતા તરીકે. અમારા રાઠવા સમાજ છે એ સુખરામ રાઠવા તરીકે સુખરામ રાઠવા ચાહે છે. રાઠવા કોળી કોળીનો પ્રશ્ન છે એ બાજુ પર રાખીને બધા કાર્યકરો કામે લાગ્યા છે. રાઠવા કોળી ને કોળી રાઠવા આ ત્રણે ત્રણ કોમ એક જ છે.
સાહેબ, ચાની ચુસ્કી એક લેશો પહેલાં તો, પછી આગળ વાત કરીએ આપણે. સુખરામભાઈ, આપે એક મહત્વની વાત કરી, કોળી રાઠવા એક મુદ્દો અમે અહીં આવ્યા ત્યારે જાણવા મળ્યું કે કોળી રાઠવા એક મુદ્દો બહુ મહત્વનો બની ગયો છે. સુખરામ રાઠવાએ જાહેર મંચ પરથી કહી દીધું છે કે હું સંસદ સભ્ય બનીશ એટલે આનું નિરાકરણ આવી જશે. મુદ્દો શું છે અને નિવેદન પર અડગ રહેવાની તૈયારી શું છે?
દેખો, ગવર્મેન્ટ ઓફ ગુજરાતે એક ફાઇલ મૂકેલી છે દિલ્હી, અને એ દિલ્હીમાં લોકર કમિટીએ પણ ભલામણ કરી છે કે રાઠવા રાઠવા કોળી કોળી આ એક જ છે. આ મુસદ્દો તૈયાર થઈ લોકસભામાં પાસ થઈ ગયો, રાજ્યસભામાં પાસ થઈ ગયો, પણ જે તે ડિપાર્ટમેન્ટે શબ્દોનો અપભ્રંશ જે થયું એટલે એનો નિકાલ લાવી શક્યા નથી. હવે ત્યાં જઈને આ બાબત ક્યાં કઠે છે, શું થાય છે, શું પૂરતા કરવાની છે, એની એની પૂરતા કરવા માટે ગવર્મેન્ટ ઓફ ગુજરાતને દિલ્હીએ કાગળ લખ્યા છે. પણ ગવર્મેન્ટ ઓફ ગુજરાત એના પુરાવા સહિત, કાગળ સહિત એના ડોક્યુમેન્ટ જે મોકલવો જોઈએ એ મોકલેલા નથી.
બક્ષી પંચમાં એડ કર્યા છે એ વાત સાચી છે?
રાઠવા કોળીને બક્ષી પંચમાં એડ કર્યા છે. જે રાઠવા કોળીની જમીન હોય એમાં તોતેર અ તોતેર ડબલ અની નકલ પડી હોય તેને આદિવાસી ગણવામાં આવે છે. આખું પ્ર આખું પ્રકરણ ગવર્મેન્ટ ઓફ ગુજરાતે જ્યારથી ભારતીય જનતા પક્ષનું શાસન આવ્યું ત્યારથી ગૂંચવેલું છે. હવે આ સમાજનો પ્રશ્ન છે. રાઠવા રાઠવા કોળી કોળી રોટી બેટીના વ્યવહાર છે. રોટીના વ્યવહાર તો બરાબર છે, પણ બેટીનો વ્યવહાર ક્યારે હોય કે ગમે તે એક સમાજ એક હોય તો જ બેટી આપતા હોય છે. અહીંયા તો અમારે ત્યાં રાઠવા કોળી કોળી આ બેટીના વ્યવહાર તો છે જ ને. આ સરકારને જે તે વખતે કોળી લોકોને આદિવાસીમાં ગણેલા એવું કહેવાય છે, અને કચ્છના કોલીઓ પણ આદિવાસી થવા માટે પ્રયત્ન કર્યો એટલે સરકારે તે વખતે બ્રેક મારી હતી કે રૂક જાઓ, આ કોલીને તમે આદિવાસીમાં ગણવાની જે નોટિફિકેશન છે એને હમણાં બાકી રાખો, અમલ નહીં કરો. એમાં ને એમાં અમે અસલ આદિવાસી કોલીઓ અને આદિવાસી રાઠવા કોળી એમાં રહી ગયા અને ત્યારથી આ પ્રશ્ન પડતર છે. મારી સમજ પ્રમાણે આ પ્રશ્ન ભારત સરકારના જે તે વિભાગમાં જ્યાં પડ્યો હોય ત્યાં એને ઢંઢોળી સરકારની પૂરતા કરવાની હોય તે તે કરાવીને દિલ્હીમાં પુનઃ ફરી પાછું લોકસભા કે રાજ્યસભામાં પાસ કરવાનું થાય તો તે, નહીં તો લોકર કમિટીનો જે રિપોર્ટ છે જૂનો પાસ થયેલો, રાજ્યસભામાં ચર્ચા થઈ છે, લોકસભામાં ચર્ચા થઈ છે, ત્યારે એ લોકર કમિટીનો અમલ કેમ થાય અને એના માટે પૂરતા પ્રયત્ન કરવાનો છે. નવ્વાણું ટકા નિકાલ આવી જશે. અને એટલા માટે જ હું મારા આદિવાસી સમાજને જાહેરમાં કહું છું કે આ આદિવાસીનો જાતિગત પ્રશ્ન છે, એનો નિકાલ ચોક્કસ લાવીશ. અને નિકાલ ના આવે તો સુખરામ રાઠવા લીલા તોરણિયા ઘરે પાછા, મને કંઈ વાંધો નથી. સમાજ મને સ્વીકારશે ને કે સુખરામ રાઠવા જે કીધું હતું એના માટે મહેનત કરી, ના થાય તો કંઈ વાંધો નહીં, ઘરની ખેતી છે, ખેતી કરશું, ધંધો કરશું, રાજીનામું આપી દેવાનું સમાજ માટે, વ્યક્તિગત નામ કમાવા માટે નહીં, સમાજ માટે. અને આ સમાજ એવો છે, અમે મરી જઈએ તો ઓછામાં ઓછું પંદર વીસ હજાર માણસ ભેગું થતું હોય છે, તો મારો સમાજ તમને લાકડું નાખવા તો આવશે ને. હું કામ ચિંતા કરો છો? હું સમાજની સાથે જોડાયેલો છું.
જી સુખરામભાઈ, સુખરામભાઈ તમે વાત કરી, પરંતુ અત્યારે છોટાઉદેપુર લોકસભા બેઠકમાં ભારતીય જનતા પાર્ટી, તમે જુઓ સાત વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટી મજબૂત છે. આ સ્થિતિમાં સુખરામભાઈ સામે પડકાર શું છે? સુખરામભાઈ આ તમામ આ તમામ પડકાર વચ્ચે કઈ રીતે બહાર નીકળશે?
તમારી વાત સાચી છે. સાતે સાત વિધાનસભા ભારતીય જનતા પક્ષ પાસે છે, અત્યારે કોંગ્રેસ પાસે નથી. પણ તમે આપ પાર્ટીના ઉમેદવાર અને કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર બે હજાર બાવીસમાં જે મત મળ્યા એનો તમે સરવાળો કરો, કેટલાક અપક્ષો લડ્યા એનો સરવાળો કરો, તો કોંગ્રેસને બહુ કંઈ ઝાઝો તફાવત પડતો નથી. અને એટલા માટે જ અમે મહેનત કરીએ છીએ કે આ અમારી બેઠક છે, વર્ષો જૂની કોંગ્રેસની હતી, અને આ વખતે મેં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બે ભેગા થઈને ઇન્ડિયા ગઠબંધનના ચરણે ધરવાના.
આપે વાત કરી, હવે તમે એક વસ્તુ જુઓ કે તમારા સાથે રહેનાર વ્યક્તિ નારણભાઈ છે, રામસિંહભાઈ છે, એક એક સમયે ત્રિપુટી કહેવાતી ને એટલી મજબૂત ત્રિપુટી કે દક્ષિણ ગુજરાતની કદાચ કોંગ્રેસને પણ ચિંતા નહોતી. જ્યારે ટિકિટ આપતા, જ્યારે ચૂંટણી આવતી ત્યારે એક બાજુ રહેતું કે ભાઈ ત્યાં તો આપણે નીકળી જઈશું. આ વખતે સ્થિતિ અલગ છે. સુખરામભાઈ હવે એકલા પડી ગયા છે, બંને દિગ્ગજો પક્ષ પલટો કરી ચૂક્યા છે.
મેં પહેલે જ તમને કીધું કે રાઠવા આદિવાસી સમાજ અમારી સાથે છે. આ જે કંઈ કારસ્તાન થયું એને યુવાનો પણ જાણે છે, આદિવાસીઓ પણ જાણે છે. પહેલે માત્ર તલાટીનો દાખલો, એલસી અથવા સરપંચનો દાખલો, આ ત્રણ દાખલાથી જાતિના દાખલા મળી જતા હતા. જ્યારથી ભારતીય જનતા પક્ષ શાસનમાં આવ્યો છે ત્યારથી વિવિધ જાતના પુરાવાઓ માંગે છે.
ઓગણીસો પચાસ ઓગણીસો પચાસ પહેલાંના આવો પુરાવો માંગે છે. એટલે યુવાનો પણ કંટાળ્યા છે, ખેડૂતો પણ કંટાળ્યા છે, બહેનો પણ કંટાળી છે. જેને ભણવું છે એનું ભણતર દોયલું થઈ ગયું છે. અને એ સંજોગો જોતા મેં જે ઝુંબેશ લઈને ચાલુ છું એ ઝુંબેશ અને અમારા જે યુવાનો છે એ યુવાનોનો સહકાર લઈને આ બેઠક નારણભાઈ સાહેબને જવાથી કંઈ બહુ ઝાઝો ફેર નથી પડવાનો. લોકો પૂછે છે અમને કે નારણભાઈ કેમ જતા રહ્યા? નારણભાઈ એમપી થયા, રેલ મંત્રી પણ થયા, છેલ્લે છેલ્લે રાજ્યસભાના સભ્ય પણ થયા. એમને શું ખૂટ્યું કે એમને પાર્ટી છોડવી પડી? અને તે પણ કોઈને પણ એમના મિત્રોને પૂછ્યા વગર. પ્રજા એવું પૂછે છે અમને, મને કે તમારા મિત્ર હતા? મેં કહ્યું હા, મિત્ર તો હતા. તો તમને પૂછ્યું હતું? મેં કહ્યું ના, અમને નથી પૂછ્યું. પ્રજા પૂછે છે કે તમને શું ખોટ પડી કોંગ્રેસમાં? એટલે એ તો તમે જે જાણો છો તેમ નારણભાઈ ગયા છે એટલે નારણભાઈના હાથે હજારો માણસો જતા રહ્યા છે એવું નહીં માનવાનું. અમારામાં તો ભારતીય ટ્રાઇબલ પાર્ટી બીટીએસ છોટુ કાકાવાળી પાર્ટીનો એક છોકરો નરેન્દ્ર રાઠવા ધુરંધર બેટ્સમેન છે, એ પણ અમારી સાથે જોડાઈ ગયો છે. અર્જુન રાઠવા જે આપ પાર્ટીના સંયોજક હતા એ અમારી સાથે છે. કેટલાક ભાજપના યુવાનો બે દિવસ પહેલાં અમે મોટી ખાંડી ગયા હતા, ત્યાં પણ ભાજપને રામ રામ કરીને કોંગ્રેસમાં જોડાયા છે. એટલે પરિસ્થિતિ સુધરતી જાય છે. હું એમ નથી કહેતો કે સુખરામ રાઠવાની મહેનતથી આ બેઠક નીકળશે. પ્રજા પોતે સ્વયં જાગૃત થઈ છે.
અર્જુનભાઈ મહેનત કરે છે.
બધા જ મહેનત કરે છે. અર્જુને કરે, સુખરામ રાઠવાએ કરે, અમારા ધીરેન તિવારી કરે, અમારા જગુ દાદા કરે, અહીંયા અમારા છોટા સોમભાઈ કરે, કવાંટમાં મહેશભાઈ કરે, વેથિયાભાઈ કરે, આમ બધા જ કાર્યકરો કામ કરી રહ્યા છે. એટલે અમને કોઈ થકાવટ કે કોઈ નુકસાન જઈ રહ્યું નથી એવું ચોખ્ખું દેખાય છે. અને આજની મિટિંગ પછી તો અમે ચોક્કસ દિલથી કહી શકીએ છીએ કે અમને ડુંગરપટ્ટીના ઘણા બધા સળગતો પ્રશ્નો છે, તેમ છતાં આવડી મોટી સંખ્યામાં, ન ધારેલી સંખ્યામાં આજની મિટિંગ થઈ એ સાબિત કરે છે કે પ્રજા હવે કોંગ્રેસ તરફી વલણ બદલ્યું છે.
સુખરામભાઈ, ડુંગર પાછળ નર્મદા વહે છે, પરંતુ નર્મદાનું પાણી લોકોને મળતું નથી. આદિવાસી યુવાઓ સાથે ચર્ચા કરી તો કહે છે કે અમારા મિત્રો બધા આ વિસ્તાર છોડીને ચાલ્યા ગયા છે, બહાર જઈને મજૂરી કરે છે, અમે અહીંયા ખેતી કરીએ છીએ તો પાણીની મુશ્કેલી પડે છે.
સાચી વાત છે, યુવાનની રજૂઆત સાચી છે.
અણવિકસિત તાલુકા નસવાડી અને કવાંટ, આ બંને તાલુકામાં ખેતી માટે સિંચાઈનું પાણી મળતું નથી. જેની પાસે બોર છે એ ખેતી થાય છે, ત્યાં પૂરતું પાણી મળતું નથી. કેટલીક યોજનાઓ કરવાપાત્ર થાય છે અને એ પણ યોજના કરવી હશે તો જે તે ગામના આદિવાસીઓને સાથે રહીને ચર્ચા કરીને યોજનાઓ બનાવવી પડે. કેટલીક જગ્યાએ જમીનમાં તોતેર લાગેલો હોય તો એને સંપાદન કરવાનો પ્રશ્ન પણ ઊભો થાય છે. આવા સંજોગોમાં ઠેર ઠેર દર બે કિલોમીટર, દર પાંચ કિલોમીટર જ્યાં નાના કોતરો અને નદીઓ અને નાળા છે ત્યાં નદી કાંઠા કરતાં બે મીટર નીચા, એટલે વધારાનું પાણી નીકળી જાય અને એવા ડેમો બનાવીને, ચેકડેમ બનાવીને પાણીનો સોર્સ સુધારવા માટે પ્રયત્ન કરવાનો રહેશે અને એમાં પ્રજાના સહકારની પણ જરૂર પડે.
જી, એક વાત એ પણ છે કે અત્યારની જે છોટાઉદેપુરની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, આ ભૌગોલિક પરિસ્થિતિમાં પ્રચાર કરવો, કારણ કે આટલી મોટી લોકસભા બેઠક તેમાં એક છેડેથી બી કઈ રીતના સહયોગ મળી રહ્યો છે, સંગઠન કેવું છે, બૂથ મેનેજમેન્ટ આ વખતે સુખરામભાઈ માટે કોંગ્રેસનું કેવું રહેશે?
સહયોગ ગામડામાં સારો જ મળી રહ્યો છે. બૂથ મેનેજમેન્ટ વ્યવસ્થિત રીતે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતને સભ્યોને સોંપી દેવામાં આવી છે. જે તે ગામના યુવાનો બૂથ સંભાળશે, વડીલોના માર્ગદર્શન હેઠળ કામ કરશે અને વધુમાં વધુ મતદાન થાય એવા પ્રયત્ન કરવામાં આવશે.
છેલ્લા બે સવાલ પૂછવા છે. એક સવાલ એ છે સુખરામભાઈ કે આપ વિરોધ પક્ષના નેતા રહ્યા, ત્યારબાદનું પરિણામ જે આવ્યું હોય એ વિધાનસભા ચૂંટણીએ ચાલો એમાં નહીં પડું, પરંતુ વિરોધ પક્ષના નેતા હતા ત્યારે આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે, આ મુદ્દે સરકાર સામે આપે કહ્યું છે?
ચોક્કસ વિરોધ પક્ષના નેતા થયા પછી પીવાના પાણીનો હોય કે આરોગ્યના પ્રશ્નો હોય કે રસ્તાના પ્રશ્નો હોય એ બાબતે ચોક્કસ કીધું છે. વિધાનસભાનું રેકોર્ડ મંગાવીને તમે જોઈ શકો છો. જાતિગત મામલે પણ અમારા આદિવાસીઓ પાસે જે પુરાવા હતા ઓગણીસો પચાસ અને ઓગણીસો પચાસ પહેલાંના, એ રેકર્ડ હતું. રેકર્ડ સરકારમાં રજૂ કરીને જાતિગત જે પ્રશ્ન હતો એને હલ કરવા માટે પ્રયત્ન કર્યા છે અને થયો ખરો. પણ એમાં એક અધિકારી હતા, નામ લેવા મને વાંધો નથી, મિસ્ટર તિવારી, એણે બધા જ દાખલાઓનું, બધા જ પરિપત્રોનું એકીકરણ કરીને એક પરિપત્ર બહાર પાડ્યો. એમાં ત્રુટીઓ રહી ગઈ અને ત્રુટીઓના કારણે આદિવાસીઓને નુકસાન થઈ રહ્યું છે. ખાસ કરીને કહું તો ભારતીય જનતા પક્ષના શાસનમાં જ આ વધારે ઊભું થયું છે. એટલે અમારા યુવાનો સમજે છે કે આ જાતિગતનો મામલો કોણે ઊભો કર્યો, કેમ ઊભો થયો. વોટની નીતિની અંદર રાઠવા રાઠવા કોળી કોળીને લડાઈ મારી અને કયો સમાજ કોની સાથે રહે છે એ ગણિત ગણી અને ચૂંટણી જીતી ગયા પછી અમે કોણ ને તમે કોણની જે નીતિ છે એ નીતિ આ વખતે નહીં ચાલશે. એટલા માટે જ મારે જાહેરમાં કહેવું પડે છોકરાઓને કે આ જાતિગત મામલો છે, સમાજનો છે, હું સમાજની સાથે રહેવાનો છું, તમે ચિંતા નહીં કરતા. ના થાય તો સુખરામ રાઠવા અડધી કાઠીએ ઝંડો ફરકાવીને પાછા રિટર્ન થઈ જશે. હું શ્યોરિટી આપીશું કે હું આ કરીશ એમ.
મારે છેલ્લો સવાલ આપને પૂછવો છે. સુખરામભાઈ સુખરામભાઈ ચૂંટણી લડી રહ્યા છે, સુખરામભાઈ ફરી એક વખત મેદાને છે, પરંતુ સુખરામભાઈ જીતી જશે? સુખરામભાઈ આ વખતે ચાલો જીતી ગયા તો જે મુદ્દો છે રોજગારીનો, જે મુદ્દો વર્ષોથી કહેવામાં આવી રહ્યો, એને લઈને શું કામ કરવામાં આવશે છોટાઉદેપુરમાં?
દેખો, છોટાઉદેપુરમાં, છોટાઉદેપુર જિલ્લામાં જીઆઈડીસી થાય એના માટેના પ્રયત્નો કર્યા છે. આદિવાસી વિસ્તાર છે, મોટા પ્રમાણમાં સરકારી જગ્યાઓ છે નહીં, આદિવાસીની જગ્યા લેવાની થાય તો આદિવાસીઓ સંમતિ આપે તો જ થાય જીઆઈડીસી, નહીં તો બીજા કોઈક. હું તો એવું માનું છું કે અમારા કવાંટ ને પાનવળમાં હીરા ઘસવાનો ધંધો બહુ મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે, એ એના બજાર પ્રમાણે ચાલતો હોય છે. તેમ છતાં અમારા કવાંટ ને પાનવળ જેવા ગામડામાં પચાસ પચાસ સાઠ સાઠ વેપારીઓ ત્યાં રહીને ધંધો કરે છે અને મોટા પ્રમાણમાં છોકરાઓને એ મળે છે. તો પોલ્યુશન ના થતું એવો ઝોન જોઈને હીરા ઘસવા માટેનો ઉદ્યોગ અને એના થકી સરકાર થકી એ તૈયાર થાય અને આદિવાસીઓને યુવાને રોજ રોજગારી મળી રહે, શોષણ ન થાય, એટલા માટે બધા સાથે મળીને સમાજને પૂછવું પડશે કે શું કરીએ. નહીં તો કેટલોક સમાજ હા પાડે, કેટલોક સમાજ ના પાડે. ત્યારે મારા મનમાં એવું છે ખરું કે આ થઈ શકે અને આદિવાસી હસ્તકલાનો ધંધો એ છે, અત્યારે ચાલે છે, ઓછો ચાલે છે, પણ એનું એક સંગઠન બનાવીને આદિવાસીઓની જે કલાકૃતિ છે એને સારો ભાવ મળે અને અન્ય જગ્યાએ એને વેચીને માર્કેટ કરીને આદિવાસીને રોજગારી મળી રહે તેવા પ્રયત્નો રહેશે.
તો આ હતા સુખરામભાઈ રાઠવા, કોંગ્રેસના દિગ્ગજ નેતા, પૂર્વ વિપક્ષ નેતા, અને તેમણે સવાલોના જવાબ આપ્યા. ગરમા ગરમ ભજીયા અને ચાની ચુસ્કી સાથે કેટલી વાતો કરી છે. અમે આશા રાખીએ છીએ કે આપના પ્રશ્નો આવી ગયા હશે. હજુ પણ કંઈ પ્રશ્ન હશે તો સુખરામભાઈ અહીં જ છે, મળતા રહીશું, આપના મુદ્દે અમે સવાલ કરતા રહીશું. જોતા રહો ગુજરાત તક, તમામ લોકસભાની માહિતી આપની સુધી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.